પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે આગામી 8 જાન્યુઆરીથી પ્રજ્ઞા પુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના વ્યવસ્થાના ઉપલક્ષમાં પાદરા ગાયત્રી મંદિર ખાતે મિટિંગનું આયોજન કરાયું હતું. હરિદ્વાર શાંતિકુંજના પરમ પૂજ્ય શ્રી ગુરુદેવ દ્વારા અવતરિત અખંડ દીપકને 2026માં 100 વર્ષ પૂર્ણ થતા હોવાથી, જેના ઉપલક્ષમાં પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે પ્રજ્ઞા પુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કથાનો પ્રારંભ તારીખ 8 જાન્યુઆરી થશે. કથા નિમિત્તે પાદરા નગરમાં ભવ્ય પોથી યાત્રા નગરના મુખ્ય માર્ગો પર નીકળશે. ત્યારબાદ બપોરે કથાનો શુભારંભ કરવામાં આવશે. કથા ગાયત્રી મંદિર સંકુલમાં યોજાશે અને કથાનું રસપાન મીનાક્ષીબેન કાબરિયા કરાવશે. તારીખ 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી 2026 દરમિયાન પાદરા ગાયત્રી મંદિર ખાતે પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વ્યવસ્થાના ભાગરૂપે ભવ્ય મિટિંગનું આયોજન કરાયું હતું. પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે યોજાયેલી મિટિંગમાં ટ્રસ્ટીઓ સહિત કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મહિલા મંડળ પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ કથાની તૈયારીઓમાં વિવિધ માર્ગદર્શન આપ્યું હતું.
જય ગુરુદેવ. આગામી 8/1થી 12/1/2026 પાદરા ગાયત્રી શક્તિપીઠ ખાતે પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન શ્રી મીનાક્ષીબેન કાબરિયાના સંગીત અને કથાના શબ્દોમાં આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનના ભાગરૂપે આજે એની વ્યવસ્થા ઊભી કરવા માટે તમામ અગ્રણી કાર્યકરોની મિટિંગ રાખવામાં આવેલ છે, જેનું શાંતિપૂર્વક સમાપન થયેલ અને તમામ આયોજન નક્કી કરવામાં આવેલ છે. જય માતાજી. ઓકે, હાલો. અને તે બીજી એક વસ્તુ છે કે 8/1/2026ના રોજ સવારે 9થી 12 પોથી યાત્રાનું આયોજન અને મુખ્ય યજમાન પોથી યાત્રાના શ્રી બાબુભાઈ પચાનભાઈ પટેલ, કે જેમને પોતાનું 51,000 રૂપિયાનું અનુદાન આપેલ છે એમના પરિવાર તરફથી, એમને ત્યાંથી નીકળશે અને સમગ્ર પાદરાના રાજમાર્ગો પર ફરી અને એ મંદિરે, નિજ મંદિરે પરત આવશે, જ્યાંથી 3 વાગે અહીંયા કથાનું શરૂઆત કરવામાં આવશે. જય માતાજી.